જેતપુર કેરાળી નજીક ભાદર નદીમાં પ્રદૂષણ મામલો. આજુબાજુના ખેડૂતોએ સૂત્રો બોલાવી હલ્લાબોલ નોંધાવ્યો. પ્રદૂષણ બોર્ડની સેમ્પલ કાર્યવાહી મામલે રોષ વ્યક્ત કર્યો. મોટી સંખ્યામાં આજુબાજુના ગામના ખેડૂતોનો વિરોધ. પ્રદૂષણ માફિયા તેમજ પ્રદૂષણ બોર્ડ સામે હાય હાયના નારા લગાવ્યા. પ્રદૂષણ મામલે ખેડૂતો નદીમાં પટમાં બેસી નોંધાવ્યો વિરોધ. પ્રદૂષણ બોર્ડ ખેડૂતોને સાથે રાખી કાર્યવાહી કરે તેવી માંગ.
મારું નામ કેતનભાઈ મથુરભાઈ રાદડિયા, હું એક ખેડૂતનો દીકરો છું. આજે ભાદર નદીની અંદર જે કેરાળી અને પાંચ પીપળાની વચ્ચે જતી ભાદર નદીની અંદર કેમિકલયુક્ત પાણી અત્યારે તમારી નજરની સામે વહી રહ્યું છે. જીપીસીબીના અધિકારીઓ એન can પ્રકાર એવું કહે છે કે અમે આજ સેમ્પલ લઈ જાય, કાલ સેમ્પલ લઈ જાય અને એ ક્યાં પાણી પ્રદૂષિત છે. તો જીપીસીબીના અધિકારીઓને અમે ખેડૂતના દીકરા તરીકે કહેવા માગીએ છીએ કે સાહેબ, તમે સ્થળ ઉપર આવો અને એ બે ગ્લાસ પાણી અમે ભરીને આપીએ અને તમે એ પાણીને પીવો. જો એ પ્રદૂષિત પાણી નહીં હોય, બરાબર છે, તો તમે બે ઘૂંટડા પી જાઓ છો, તમારા સ્વાસ્થ્યને કંઈ નથી થવાનું. તો તમે બે ગ્લાસ પાણી પીઓ અને એ શુદ્ધ છે કે અશુદ્ધ છે એ પાણી, એ સ્થળ ઉપર જ એનું નિરાકરણ આવી જશે. ક્યાં તમારે સેમ્પલ લેવા આવવાની વાત છે? ક્યાં તમારે અમારી પાસે સમય નથી, આવીએ છીએ અને ખોટા વાયદા કરો છો. તો ક્યાંક ને ક્યાંક આ જીપીસીબીના અધિકારીઓ પણ એસોસિએશન, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સંસદ સભ્ય કે સરકાર સાથે એમના મોજ શોખ અને જીવન જરૂરી ચીજ વસ્તુ ખરીદવા માટે કે એના રૂપિયાની લાલચમાં ક્યાંક ને ક્યાંક એ મિલીભગત છે અને સંકળાયેલા છે. આજે ખેડૂતના દીકરાના આમ લોકોને આજે જેતપુર તાલુકાની ભાદર નદી છે એ જીવાદોરી સમાન છે. ખેડૂતોને પિયત માટે પાણી જોઈએ છે અને તાલુકાના ગામડાવાસીઓને એને પીવા માટે પાણી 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 જોઈએ છે. ત્યારે આ પ્રદૂષિત ભાદરનું પાણી શું આ લોકો પીશે? ખેડૂતો એના પાક પિયતમાં વાપરશે? તો અમે એટલું જ કહેવા માગીએ છીએ કે આ કેમિકલયુક્ત પાણી દિવસ આઠની અંદર જો આનું કોઈ પણ પ્રકારે નિરાકરણ લેવામાં ના આવ્યું તો જીપીસીબીના અધિકારીઓને અમારી ખુલ્લી ચેતવણી છે કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું અને જરૂર પડે તો અમે ગાંધીનગરનો પણ જીપીસીબી બોર્ડનો ઘેરાવો કરશું. જો આ જીવાદોરી સમાન ભાદર નદીની અંદર કેમિકલયુક્ત પાણી ઠાલવવાનું બંધ નહીં કરવામાં આવ્યું તો અમે આવનારા દિવસોની અંદર અમે ગામડે ગામડેથી ખેડૂતો ભેગા થઈ અને પહેલાં તાલુકા લેવલે અમે આનું ઉગ્ર આંદોલન કરશું. કેમ કે ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓ એવું સમજે છે કે આ આ વસ્તુને, આ કેમિકલયુક્ત પાણીને અમે દબાવી દઈએ. પણ ભાઈ, જીપીસીબીના અધિકારીઓને કહેવા માગું છું કે તમારા મા બાપ અને તમારી મહેનત મજૂરીથી તમને એ ખુરશી મળેલી છે, કોઈના કહેવાતા નેતાઓના બળે તમને ખુરશી મળેલી નથી. તો લોકોના અને ખેડૂતોના હિત માટે તમે સ્થળ ઉપર આવો અને સેમ્પલ લ્યો અને જોવો કે ખરેખર કેમિકલયુક્ત પાણી જ છે તો તમે તમારી રાહબરી નીચે તમે ઈમાનદારીથી તમારી ડ્યુટી નિભાવો. અને કે વડાપ્રધાન શ્રી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાં જઈ અને વિદેશના પ્રવાસ કરે છે અને કહે છે કે આ પોલ્યુશનને કંટ્રોલમાં કરીએ, ત્યારે નજરની સામે જ આજે જેતપુર તાલુકાની અંદર ભાદર નદીની અંદર આ પોલ્યુશનવાળું જે કેમિકલયુક્ત રંગયુક્ત પાણી જાય છે, તો એ એ પાણીને બંધ કરાવે એવી જીપીસીબીના અધિકારીઓને, સરકારને, તાલુકા જિલ્લા પંચાયત અધિકારીઓ, ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીને નમ્ર વિનંતી કે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જોવો, તમે રૂબરૂ મુલાકાત ન લઈ શકો તો કાંઈ વાંધો નહીં, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તમે વિડીયો જોવો અને સ્થળની નિરાકરણ કરો અને અધિકારીઓને ખચકાવો અને કહો કે ખરેખર આ પાણીને બંધ કરો. ભારત માતા કી જય.
સંજયભાઈ સરવૈયા, ખેડૂત ખેડૂત છે અમે. અને આ ભાદર નદી ઓછામાં ઓછી પચાસથી સાઠ ગામને આ પાણી પીવામાં, ધોરાજીને પીવામાં પણ જાય છે. તો અમે રજૂઆત આજ ચાલીસ વર્ષથી આ કરી છે. તો પ્રદૂષણ અધિકારી એવું કહે છે કે તમે એમને બદનામ કરો છો. ભાઈ, બદનામ અમે નથી કરતા. તો આ પાણી જેમ ચોમાસે પૂર આવ્યું હોય, જેમ ચોમાસે એમ બારે મહિના અહીંયા પૂર તરીકે પાણી આવે છે. આ પાણી ખેતીમાં કે કોઈ ઢોર ઢાખર કે કોઈ પીતું નથી. ખેતીમાં વાપરી તો ખેતીની માલિકો મોલાત બધી બળી જાય છે. અને એમ કહે કે આ પ્રદૂષણ પાણી નથી, તો બે ગ્લાસ પહેલાં અમે પી અને બે ગ્લાસ એ પીએ, અને પછી એમ કહે કે આ પાણી પ્રદૂષણ છે કે નથી. અને એ વારંવાર એમ કહે છે કે આ પાણી અમારું નથી. તો આ પાણી તમારું ન હોય જેતપુરનું, તો અમે ખેડૂત સાથે ખેડૂત સાથે ભાદરે ને ભાદરે આપણે હાલ્યા જાય. આ પાણી જો જેતપુરનું ન હોય તો અમે ખેડૂત એની સાથે આવવા તૈયાર છે કે આ પાણી ક્યાંનું છે. તો એ એમ કહે કે અમારું પાણી નથી. તો તમારું પાણી ન હોય તો આ પાણી આવે ક્યાંથી? પૂર જેવી પરિસ્થિતિ. હાલો અમે તમારા ભેરા હાલી ભાદરે ને ભાદરે, પાણી જેતપુરનું ન અમે સાબિત કરી દઈએ કે આ પાણી જેતપુરનું છે કે હવે ક્યાંનું. આ પાણી જો ફિલ્ટર થતું હોય, સંપની માલિકો ફિલ્ટર થતું હોય તો આવી પરિસ્થિતિમાં થોડુંક પાણી આવે તો તો તાજું આ પૂર આવે પાણી આજ કે માણસને પીવા નથી. અને અહીંયા બારે મહિના પૂર આવે છે. આવી પરિસ્થિતિ આ ચાલીસ વર્ષથી આ ડેમ આખે આખો સિલિકેટનો ભર્યો. અને વારંવાર એમ કે અમે સેમ્પલ સેમ્પલ લઈ ગયા, નેગેટિવ આવે. આ સેમ્પલ નેગેટિવ હોય, જોઈ શકો છો આપ આ નજારો. તો અમે ખેડૂત એના ભેરા આવી જેતપુર સુધી કે ત્યાં સુધી એને સાબિત કરી દે કે આ પાણી જેતપુરનું છે કે ક્યાંનું છે.
મારું નામ કિશોરભાઈ ધનાભાઈ મકવાણા, ગામ લુણાગરા. આજે આ ભાદર નદીની અંદર દૂષિત પાણી જે વહી રહ્યું છે એના માટે આ સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી હું સરકારને ઉજાગર કરવા અને જીપીસીબી બોર્ડને ઉજાગર કરવા માટે એવી અપીલ કરું છું કે આ વર્ષો થયા, ઘણા વર્ષો થયા આ પાણી દૂષિત પાણી ઘણું બધું નુકસાન કરે છે. આજુબાજુની અંદર ખેતી બંજર બની ગઈ છે. ત્યાર પછી માલઢોર પીએ કે ભેંસો જે છે પાણીની અંદર બેસે તો તેમની સ્ક્રીન ફાટી જાય છે. આવા બધા પ્રોબ્લેમ હોવા છતાં ઘણી વખત રજૂઆત કરવા છતાં આ જીપીસીબી બોર્ડ ઘણીવાર સેમ્પલ લઈ ગયા છે, પણ સેમ્પલ ઘરે જઈને મૂકી દે છે કે પછી એનો કોઈ નિકાલ હજી સુધી આવ્યો નથી. આનું આવું દૂષિત પાણી આ જમીનની અંદર પાતાળમાં પણ પહોંચી ગયું છે અને આજુબાજુના જે ખેતરો છે એના કૂવાની અંદર પણ દૂષિત પાણી વહી રહ્યું છે. તો આ જીપીસીબી બોર્ડ આના ક્યારે પગલાં લેશે કે સરકારની મિલીભગતને કારણે આ બધું ચાલી રહ્યું છે કે શું છે એ કાંઈ સમજાતું નથી. હવે બને ત્યાં સુધી અને સત્વરે સરકાર જાગે અને જીપીસીબી બોર્ડ જાગી અને આના માટેનો યોગ્ય ઉકેલ લાવે એવી મારી માંગણી છે.
તમે અહીંયા બેઠી અને આંદોલન કર્યું છે, જીપીસીબી બોર્ડના અધિકારીઓને પણ બોલાવ્યા છે, શું છે સમગ્ર વિરોધ?
સમગ્ર વિરોધ એ જ છે કે આ જે કાંઈ પાણી છે એની અંદર જીપીસીબી બોર્ડની અંદર જાણ કરવામાં આવે તો એના અધિકારીઓ એમ કહેશે કે એ પાણી નગરપાલિકાનું છે, તો નગરપાલિકાને પાણી છોડવાનો કોઈ પણ પરિપત્ર એને જાહેર કર્યો હોય તો એવું કંઈ અમારા ધ્યાનમાં આવેલું છે નહીં. અને કોઈ પણ વ્યક્તિને દૂષિત પાણી કોઈ પણ જાહેર ક્ષેત્રની નદી નાળા છે એમાં છોડવાનો કોઈ પણ અધિકાર છે નહીં. તો નગરપાલિકાનું પાણી આવે છે એવું જીપીસીબી બોર્ડવાળા કહે છે, તો ખરેખર એ પાણી બંધ કરાવવાની જવાબદારી પણ એની છે. અને જે પણ કારખાનાઓમાંથી એસોસિએશન જે પાણી છોડે છે એ પાણી બંધ કરાવવાની જવાબદારી એ બોર્ડની છે. બોર્ડ ઘણી વખત સેમ્પલ લઈ ગયા છે, પણ હજી સુધી એનો કોઈ યોગ્ય નિકાલ આવ્યો નથી. તો એનો સત્વરે યોગ્ય નિકાલ આવે એવી મારી માંગણી છે. અને જો નિકાલ નહીં આવે તો ભવિષ્યની અંદર મોટું આંદોલન કરવાની ચીમકી આપવામાં આવે છે.
હા,
હા,
આવી જાઓ, અહીંયા જ છીએ, આવી જાઓ.
તો અમે બધા અહીંયા જ છીએ સાહેબ. એટલે મારી વાત સાંભળો સાહેબ, સેમ્પલ લઈ અને ખેડૂતની સામે સીલપેક કરવા હોય અને જ્યારે તમારી લેબની અંદર ખોલો અને એને ખેડૂતો સાઇન કરેલા જે તે ખેડૂત હશે એને સાથે રાખીને ખોલવા હોય તો સેમ્પલ લેવા ધક્કો ખાવ, નહીંતર તમારી ને સર તમારી ને સરકારની તમારી ને સરકારની મિલીભગત હોય તો સેમ્પલ લેવા ખોટા ખોટા ધક્કા ન ખાતા.
અને અમારી એક બોટલ આપશું એને કઈ, એમાંય તમે સીલ મારી દેજો. હા,
તમારે ભ્રષ્ટાચાર ન કરવો હોય, કરપ્શન ન કરવું હોય, ખેડૂતની લાગણી સમજતા હો, પટેલના દીકરાઓ અને ખેડૂત હિત માટે આવતા હો તો તમારી સાથે અમે લડત લડવા અને તમારી સાથે રહેવા તૈયાર છે.
અમારી મહેનત મજૂરીથી તમને ખુરશી મળી છે.
કાંઈ વાંધો નહીં, આવો, અમે અહીંયા બેઠા છીએ, વેઇટ કરી છે તમારી.